ચમકતી દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી. અન પહાડ ઉન્નત મુખે કીર્તિ ગોચારતા ગરજતી જલ નિધિ ગાન સરણી. ઈ ભારતી માતની વંદ તનિયાવડી, એ તન ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી.
ભારતી માતની વંદુ તનિયા વડી, તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. સૌરાષ્ટ્રની ધરતીમાં, સોરઠમાં, ચલાળાની જગ્યામાં ગીગડા નામનો એક નિરાધાર બાળક જેના આંગણે ઉછરી અને જે મોટો થયો, 12 12 વર્ષ સુધી જે જગ્યાના ગાયુના ગોબર જેણે માથે ઉપાડી અને માથે ટાલ પડી ગયેલી એટલી સેવા કરેલી, એ ગીગડો ગાયુની સેવા કરતો કરતો, ગુરુની સેવા કરતો કરતો ગીગા નામનો એક ગદ્દઈ કોમમાંથી આવેલો એ આજ ગીગડો જુવાન થઈ ગયો છે. મૂંગા મોઢે ગવત્રીની સેવા કરી છે, ગુરુની સેવા કરી છે. પાળિયાદથી વિસામણ બાપુ પધાર્યા છે અને ગીગાના તપની માથે ઓળગોળ થયા છે અને આપા દાના ચલાળાને એમ કે છે કે દાનભાઈ, હવે ગીગડાનું તપ પાકી ગયું છે હો બાપ, હવે એના માથેથી છાણના હુંડલા ક્યારે ઉતરાવવા છે? અરે મારા બાપ, હું એની જ રાહ જોતો હતો. એ ગીગડા, અહીંયા આવ્યો, અહીંયા આવ્યો, અહીંયા આવ્યો. ચોમાસાનો સમય, ગાયુના વાસીદા કરી અને માથે છાણના ઈ હુંડલા ઉપાડીને જાતા ગીગાના મોઢાની ઉપર ઈ છાણના રેલા ઉતર્યા છે અને ગુરુ બોલાવે છે કે બાપુ, હમણાં આવું. ના બાપ, તું હોયો આવ્યો, આવ્યો, આવ્યો. લે બાપ, પાળિયાદનો પીર, મારો રણુજાનો રામદેવ તારી ઉપર આજ પ્રસન્ન થઈ ગયો છે. જા બાપ ગીગા, તારી પીરાઈ પાકી ગઈ છે. આમાંથી તને થોડી ગાવડિયું આપું છું બાપ ગીગા, તું જઈ અને તારી અલગ જગ્યા વસાય. પગમાં પડીને ગીગો મીંડો રોવા, બાપુ હું ક્યાં જાઉં, મને દુનિયાદારીની ખબર નથી, હું તો ગાયુના છાણ વાસીદા કરી અને અહીંયા આપની સેવા કરું છું.
એ ગુરુજી, હું રે વન રાની કડવી તું બડી.
હે ગુરુ, હે દાન મહારાજ, બાપુ, હું તો કડવી વેલની તુંબડી હતી બાપ, મીઠો તો તે મને બનાવ્યો છે. ક્યાં જાઉં બાપુ તને મૂકીને?
એ ગુરુજી, હું રે વન રાની કડવી તુંબડી, એ મને કોક વાદીડો લઈ જાતજી.
વાદીના હાથમાં પડ્યો હોત ને બાપુ, ઘરે ઘરે મને નાગની સામે નચાવત, કાળોતરાના ઝેરી ફૂંફાડા મારે જિંદગી આખી સહન કરવા પડત. બાપ, તે મને મીઠો બનાવી દીધો. હવે મને તરછોડો છો શું કામ? અરે ગીગા, તને તરછોડવાનો ન હોય બાપ, તારી પીરાઈ પાકી ગઈ છે. જા બાપ, ગાયું લઈ અને હાલતો થા. જે જગ્યાએ હવા ગજનો લીલો નેજો મળે એ જગ્યાએ તું સ્થાન નક્કી કરી નાખજે, ત્યાં તારા બહેણા નક્કી કરજે, ગાયુંની સેવા કરજે, ભૂખ્યા દુખાને અનાજ આપજે બાપ, રોટલો દેજે. બાપુ, હવે વધારે બોલીશમાં ગીગા, જા બાપ, પાળિયાદ અને ચલાળા કરતા જો તું ખવાયો ન થા તો માનજે કે તે ગુરુની સેવા નહોતી કરી અને અમે બાવલિયા બોલ્યા નહોતા. જા, હું તને આશીર્વાદ આપું છું. ત્યાંથી ગીગડો નીકળી ગયો. એ ગીગડો નીકળી અને હાલનું જે વિસાવદર પાસેનું 5 માઇલ વિસાવદરથી દૂર સતાધારની આંબાજર નદીને કાંઠે ઉજળ ટીંબો હતો, ત્યાં ગીગો આવ્યો. ગુરુએ આપેલા જે નિશાન છે એને જોવા છે. ગાયોને ચારતો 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 એક જગ્યાએ આવીને ઉભો રહ્યો, પણ ત્યાં તો હવા ગજનો લીલો નેજો છે એ ફડાકા મારે છે અને ગીગડાને વિશ્વાસ આવી ગયો કે મારા ગુરુએ જે વચન આપ્યું હતું, મારી ભેળો રામદેવ પીર છે, રણુજાનો રામદેવ છે, હવે મારે મૂંઝાવાની જરૂર નથી. ત્યાં નેજો ખોડ્યો, તપાસ કરી, બાજુમાં નાની એવી એક શિવની દેરી મળી. એ શિવની દેરીનું એમ કહેવાય કે એણે પૂજન કર્યું અને ન્યા સતધર્મનો નેજો રોપી દીધો. ત્યારથી એ જગ્યા સતના આધારે જે હાલે છે એટલે એનું નામ સતાધાર પડ્યું અને ગીગાએ ત્યાં નેજો રોપી દીધો. ભાઈ, રોટલો શરૂ કર્યો. ભાઈ, આવેલા અભ્યાગતને મીંડો જમાડવા, ગૌત્રીની મીંડો સેવા કરવા અને ગીગડા પીરના નામના ડંકા છે એ જગતમાં મીંડ્યા વાગવા. ગીગડો પીર કહેવાનો ભાઈઓ. હિન્દુ અને મુસલમાન 18 વર્ણના માણસો ગોળ અને ચોખાના ભોજન મીંડ્યો પીર હવા ભાઈ.
એવી વંકી જગ્યા જ્યાં કડક ધરતી ખડકની વિકરાળ મૂછા વીર છે અને સંત સતી સંતને સાવજ તણી ગાંડી જનેતા ગીર છે. ઈ ગીરની આંબા જરીના જ્યાં ખળકતા નીર છે, ઈ સોરઠ ધરામાં સંત ગાપો પ્રગટ ગીગડો પીર છે. કેવી છે ઈ સતાધારની જગ્યા?
કે ગીર કાંઠાલે નો બધું ગાજે વંકી જાવન રાય. ગીર કાંઠાલે નો બધું ગાજે વંકી જાવન રાય. એ ઉગરી નિજ ગ્રજવે ગાલા, મોટા ભડ જા ભેજક કાજ સતાધાર. સદાધાર સ્થાન તપે છે, જગત જેનો જાપ જપે છે.